નમસ્કાર, આજના વર્ચ્યુઅલ ટ્રેનિંગ પ્રોગ્રામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું ITIમાં ચાલતા સર્વે ટ્રેડ અંતર્ગત ટાઈપ્સ ઓફ લેવલ વિશે આપને વિગતવાર માહિતી આપીશ. આ અગાઉ આપણે લેવલિંગ વિશે ચર્ચા કરી ગયા છે, જેમાં લેવલિંગ કાર્ય કેમ કરવું પડે અને એના વિશે વિગતવાર માહિતી મેળવી. હવે આપણે આ લેક્ચરમાં ટાઈપ્સ ઓફ લેવલ વિશે માહિતી મેળવીશું. પૃથ્વી ઉપર આવેલા બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ નક્કી કરવા માટે વપરાતા ઉપકરણને લેવલ કહેવામાં આવે છે. લેવલ ત્રણ ભાગોનું બનેલું હોય છે: સમતલીકરણ શીશ એટલે કે levelling head, telescope, level tube અથવા બબલ ટ્યુબ. આપણે સૌપ્રથમ લેવલિંગ હેડ વિશે માહિતી મેળવીશું, જેમાં લેવલિંગ હેડ એટલે કે આ જે તમે પોઇન્ટર દ્વારા જોઈ શકો છો, આટલો જે ભાગ છે આને લેવલિંગ હેડ કહેવામાં આવે છે. લેવલિંગ હેડમાં ઉપરની પ્લેટ એટલે કે આ ભાગ, નીચેની પ્લેટ, ફૂટ સ્ક્રૂ, આ તમે જોઈ શકો છો 3 નંબર ઉપર. આ જે ભાગ છે એ આખો લેવલિંગ હેડનો ભાગ છે. ત્યાર પછી આપણે જોઈશું ટેલિસ્કોપ. ટેલિસ્કોપ એટલે આ ભાગ, આ ટેલિસ્કોપનો ભાગ છે, જેમાં તમે સર્વેક્ષણ કરવામાં વપરાતા ઘણા ઉપકરણોમાં ટેલિસ્કોપનો ઉપયોગ થાય છે. દાખલા તરીકે level, theodolite, box sextant, Abney level વગેરે. ટેલિસ્કોપનો ઉપયોગ કરવાથી દૂરની વસ્તુઓ સ્પષ્ટ દેખાય છે, તેથી તેમના અવલોકનો લેવામાં સુગમતા પડે છે. ટેલિસ્કોપની રચનામાં વિવિધ જાતના ડગકાચોનો ઉપયોગ કરવામાં આવે છે, જે પ્રકાશશાસ્ત્રના સિદ્ધાંત મુજબ કામ કરે છે. આથી ટેલિસ્કોપની રચનાનો અભ્યાસ કરતા પહેલાં ડગકાચ અને પ્રકાશશાસ્ત્ર વિશે જાણીશું. આ અભ્યાસથી ટેલિસ્કોપનો ઉપયોગ કરવામાં, તેની રચના સમજવામાં અને તેનું સમાયોજન કરવામાં પણ સરળતા રહે છે. દ્રષ્ટિરેખા મેળવવા માટે ટેલિસ્કોપનો ઉપયોગ કરવામાં આવે છે. ટેલિસ્કોપ મુખ્યત્વે નીચેના ભાગોનું બનેલું હોય છે, જેમ કે નળાકાર પાઇપ એટલે કે ટેલિસ્કોપનો આ પોર્શન, દર્શક કાચ, ઓબ્જેક્ટિવ, જે 7 નંબર પર બતાવેલો છે, આ દર્શક કાચ, આ નેત્ર કાચ. બિંબપટ, બિંબપટ ઉપર પ્રતિબિંબ મેળવવા માટે નાભિયન સ્ક્રૂનો ઉપયોગ થાય છે, કે એટલે કે ફોકસિંગ સ્ક્રૂ. આ તમે જોઈ શકો છો ફોકસિંગ સ્ક્રૂ. ટેલિસ્કોપને કોઈ દિશામાં સ્થિર કરવા ક્લેમ્પિંગ સ્ક્રૂનો ઉપયોગ થાય છે. મંદ ગતિ સ્ક્રૂ એટલે કે સ્લો મોશન સ્ક્રૂ. સૂર્યના પ્રકાશથી ટેલિસ્કોપને બચાવવા માટે સૂર્ય ધાકર એટલે કે રે શેડ, સૂર્ય ધાકરનો ઉપયોગ થાય છે. દર્શન કાચ માટેનું ધાકર. હવે આપણે બબલ ટ્યુબ વિશે જોઈશું. આ ટ્યુબ એ ટેલિસ્કોપની ઉપર એક છેડે મિજાગરા અને બીજા છેડે કેપસ્ટન હેડેડ સ્ક્રૂ વડે જડેલી હોય છે. સર્વેક્ષણમાં વપરાતા ટેલિસ્કોપ અને બબલ ટ્યુબ વિશે આપણે આગળ માહિતી મેળવીશું. બબલ ટ્યુબ કાચની ગોળ નળીમાંથી બનાવવામાં આવે છે. આ નળીની અંદરના અનુલંબ છેડ વર્તુળાકાર હોય છે. એટલે કે નળી આકૃતિમાં આપણે જોઈએ, આ ઉપરનો પોર્શન જે છે એ બબલ ટ્યુબ છે અને આ જે બ્લેક પોર્શન તમે જોયો છો એ બબલ છે. કેટલીક વાર નળીની અંદરની ઉપલી સપાટી વર્તુળાકાર હોય છે અને અંદરની નીચલી સપાટી સપાટ હોય છે. આ નળીને spirit level, chloroform, petroleum ether જેવા પ્રવાહીથી થોડી જગ્યા ખાલી રાખવામાં આવે છે અને બનાવવામાં આવે છે. આ ખાલી જગ્યામાં હવા અને પ્રવાહીની બાષ્પનો પરપોટો બને છે. આ નળીને સ્પિરિટ, ક્લોરોફોર્મ, પેટ્રોલિયમ ઇથર આ બધી વસ્તુઓથી ભરીને બનાવવામાં આવે છે. જ્યારે નળી ક્ષિતિજ રહે છે ત્યારે આ બબલ નળીના વચ્ચેના ઊંચા ભાગમાં રહે છે. નળીના મધ્ય ભાગથી બંને બાજુ બબલ કેટલું ખસે છે તે નક્કી કરવા માટે નળીના મધ્ય ભાગથી બંને બાજુ સરખી લંબાઈ સુધી એક સરખી પહોળાઈવાળા ડિવાઈડ પાડવામાં આવે છે. એટલે કે જે બબલ બનતો હોય એના જે બબલ ટ્યુબ હોય એને સેન્ટરથી બંને બાજુએ થોડા થોડા અંતરે એના ભાગ પાડી દેવામાં આવે છે. એટલે કે નળીના મધ્ય ભાગથી બંને બાજુએ આવેલા કાપાની સંખ્યા સરખી હોય છે. બે કાપા વચ્ચેનું અંતર સામાન્યતઃ 2 mm રાખવામાં આવે છે.
આ રીતે બનેલી બબલ ટ્યુબને ટેલિસ્કોપ ઉપર કે નીચે જડવામાં આવે છે. બબલ ટ્યુબને ઘણીવાર ટ્યુબ પણ કહેવામાં આવે છે. બબલ ટ્યુબનો અક્ષ એ બબલ ટ્યુબની અંદરની ગોળાઈવાળા ભાગના મધ્યબિંદુનો ટેન્જન્ટ છે. આકૃતિમાં તમે વિગતવાર જોઈ શકો છો કે આ જે ભાગ છે એ સ્પિરિટ કે ઇથર કે પેટ્રોલિયમથી ભરેલો હોય. ઉપરનો જે ખાલી ભાગ છે એમાં હવા અથવા પરપોટો તમે જોઈ શકો છો અને એને ઇન્સ્ટ્રુમેન્ટ પર આ બે સપોર્ટથી ફિક્સ કરવામાં આવે છે, જેને કેપ્સ્ટન હેડેડ સ્ક્રૂ કહેવામાં આવે છે. બબલ ટ્યુબ કે લેવલ, હવે જે બબલ ટ્યુબની અક્ષ છે તે તમે જોઈ શકો છો. લેવલના આપણે પ્રકાર વિશે જોઈએ તો dumpy level, Y level, Cook's reversible level, Cushing level, modern tilting level, quick set level, ભારતીય સર્વેક્ષણ કચેરી માન્ય લેવલ એટલે કે IOP level, automatic level. હવે આપણે ડમ્પી લેવલ વિશે જોઈએ. આ જાતના લેવલની રચનામાં ટેલિસ્કોપને લેવલના બોડી સાથે જડી લીધેલું હોય છે. આ લેવલ સાદું, મજબૂત તથા ઓછું સ્થાયી સમાયોજન કરવાની જરૂર પડે છે. આપણે અગાઉ પણ આ આકૃતિ જોઈ, જેમાં લેવલિંગ હેડ, ટેલિસ્કોપ અને સ્પિરિટ લેવલ આ ત્રણ ભાગો વિશે ચર્ચા કરી. આપણે અહીંયા જોઈએ છે એ ડમ્પી લેવલની આકૃતિ છે. ડમ્પી લેવલ એટલે આપણે અગાઉ ચેપ્ટર જે જોઈ ગયા લેવલિંગ, એ લેવલિંગમાં આ ડમ્પી લેવલનો ઉપયોગ થાય છે, જેમાં તમે જોઈ શકો છો ઉપલી પ્લેટ, નીચલી પ્લેટ, ફૂટ સ્ક્રૂ, ટેલિસ્કોપ, દર્શક કાચ, નેત્ર કાચ, આ દર્શક કાચ છે, આ નેત્ર કાચ, સ્પિરિટ લેવલ, ફોકસિંગ સ્ક્રૂ, આ બધાનો સમાવેશ થાય છે. આ લેવલને ડમ્પી લેવલ કહેવામાં આવે છે કારણ કે તેમાં ઓછામાં ઓછા મૂવિંગ ભાગ હોય છે, એટલે કે તમે જેટલા મૂવિંગ પોર્શન પાર્ટ્સ ઓછા હોય એટલી ચોકસાઈથી કામ કરી શકો. હવે વાય લેવલ વિશે જોઈએ. આ જાતના લેવલમાં ટેલિસ્કોપને જો આ આકૃતિ જુઓ, જેમાં સેમ આપણે ડમ્પી લેવલમાં જોયું એ જ રીતે ત્રણ ભાગોમાં વહેંચાયેલું છે: લેવલિંગ હેડ, ટેલિસ્કોપ અને બબલ ટ્યુબ. પણ ડમ્પી લેવલમાં બબલ ટ્યુબ ઉપરના ભાગે હતી, જ્યારે વાય લેવલમાં આ જે ટેલિસ્કોપ છે એના નીચેના ભાગમાં બતાવેલી છે. હવે જોઈએ પરમેનન્ટ એડજસ્ટમેન્ટ ઓફ લેવલિંગ. હવે લેવલનું સ્થાયી સમાયોજન, કે જેમાં આ સ્થાયી સમાયોજન તમે કઈ રીતે કરી શકો? તો આ લેવલમાં ડમ્પી લેવલ મજબૂત હોય તે વધારે પસંદગી પામેલું છે. ઉપરના જેટલા લેવલ છે એ બધામાંથી ડમ્પી લેવલ એ વધુ ચોકસાઈથી તમને રીડિંગ આપે છે. કુશિંગનું તથા કુક્સનું લેવલ, આ બંનેની રચનામાં વાય લેવલ હોય છે. ટેલિસ્કોપના છેડાઓને ઉલટાવી શકાય તેવી રચના તથા ડમ્પી લેવલની મજબૂતાઈનો સાધવામાં આવે છે. કુશિંગ લેવલ. કુશિંગ લેવલ આ પણ તમે જોઈ શકો છો કે ત્રણ ભાગમાં વહેંચાયેલું છે. લેવલિંગ હેડ એટલે કે upper plate, lower plate, foot screw, telescope જેમાં આઈપીસ, નેત્રકાચ અને દર્શક કાચ, ફોકસિંગ સ્ક્રૂ, સ્પિરિટ લેવલ, આ બધા જ ભાગોનો સમાવેશ થાય છે. આ લેવલમાં નેત્રકાચ અને દર્શક કાચ જડવામાં આવે છે ત્યાં ટેલિસ્કોપના છેડાઓના વ્યાસ સરખા રાખવામાં આવે છે. આમ કરવાથી નેત્રકાચ અને દર્શક કાચને અરસપરસ ફેરવીને જડી શકાય છે. આ લેવલ પણ હાલ ભાગ્યે જ વપરાય છે. કુક્સ રિવર્સિબલ લેવલ એટલે કે કુકનું ઉત્ક્રમણીય લેવલ, એમાં પણ સેમ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે: લેવલિંગ હેડ, ટેલિસ્કોપ અને બબલ ટ્યુબ, જેમાં upper plate, lower plate, foot screw, ટેલિસ્કોપમાં eyepiece, દર્શક કાચ, નેત્ર કાચ, capstan headed screw, spirit level, આ બધા ભાગોનું બનેલો હોય છે. આ લેવલના સમગ્ર ટેલિસ્કોપને એક છેડેથી કાઢી બીજા છેડેથી દાખલ કરી દર્શક કાચ અને નેત્રકાચના છેડા ફેરવીને જડી શકાય છે. આમ કરવાથી સમાંતરણ રેખા બબલ ટ્યુબની અક્ષને સમાંતર છે કે નહીં તે ચકાસી શકાય છે. તેમજ ઓરડા જેટલી નાની જગ્યામાં પણ તેનું સમાયોજન થઈ શકે છે. આ જાતના લેવલમાં ફરતા ભાગની સંખ્યા વધારે હોય, ફરતા ભાગો વચ્ચે ઘસારો વધારે થાય છે.
અને તેથી તે સમાયોજનમાં રહેતું નથી. તેનું વારંવાર સ્થાયી સમાયોજન કરવું પડે છે. તેનું સમાયોજન કરવું સહેલું હોવા છતાં પણ ઉપરના આપણે જે કારણો જોયા તે કારણોસર તે હાલ વપરાશમાં નથી. આધુનિક અવનમ્ય level, modern tilting level. Modern tilting લેવલમાં તમે જુઓ છો એમાં પણ levelling head, telescope, bubble tube આ બધા ભાગોનો બનેલો છે. તેમાં બબલ ટ્યુબના બબલને દરેક વાંચનાંક લેતી વખતે ટિલ્ટિંગ સ્ક્રૂનો ઉપયોગ કરીને કેન્દ્રમાં લાવવામાં આવે છે. આથી ઘણી જ ચોકસાઈવાળું તલેક્ષણ થઈ શકે છે, કારણ કે તે દરેક વાંચનાંક લેતી વખતે બબલ કેન્દ્રમાં છે કે નહીં તે જોવામાં આવે છે. ટેલિસ્કોપની બીજી બાજુએ મુખ્ય સ્પિરિટ લેવલ જડેલું હોય છે. આ સ્પિરિટ લેવલનો બબલ કેન્દ્રમાં છે કે નહીં તે જોવા માટે મિજાગરા વડે જડેલો અરીસો રાખવામાં આવે છે, જેમાં બબલનું પ્રતિબિંબ પડે છે. અવનમ્ય લેવલના ટેલિસ્કોપની એક બાજુએ નાનું ગોળ સ્પિરિટ લેવલ જડેલું હોય છે. આ ભાગે અવનમ્ય લેવલના ટેલિસ્કોપની એક બાજુએ નાનું ગોળ સ્પિરિટ લેવલ જડેલું હોય છે. આ નાના ગોળ લેવલને ફૂટ સ્ક્રૂનો ઉપયોગ કરી કેન્દ્રમાં લાવવામાં આવે છે, જેથી સમાંતર રેખા આશરે ક્ષિતિજ બને છે. દરેક વાંચનાંક લેતી વખતે અવનમ્ય સ્ક્રૂનો ઉપયોગ કરી લેવલના બબલને કેન્દ્રમાં લાવવામાં આવે છે. કોઈકવાર સ્પિરિટ લેવલના બબલનું પ્રતિબિંબ ટેલિસ્કોપની બાજુમાં પ્રિઝમેટિક રીડિંગ ડિવાઇસ વડે મેળવવામાં આવે છે, કે જેથી વાંચનાંક લેતી વખતે બબલ કેન્દ્રમાં છે કે નહીં તે સહેલાઈથી જોઈ શકાય છે. પ્રિઝમેટિક રીડિંગ વ્યવસ્થામાં જોતા જો બબલ આપણે જોયું તેમ બે અડધા પરવલયમાં વહેંચાયેલો દેખાય છે. પૂરો થતો ન દેખાય તેવા અવનમય સ્ક્રૂનો ઉપયોગ કરી પરવલય પૂર્ણ કરવામાં આવે છે અને ત્યાર પછી જ તલેક્ષણ દંડ ઉપર વાંચનાંક લેવામાં આવે છે. ચોકસાઈની જરૂર હોય તેવા કામ માટે ફ્લાય તલેક્ષણ તથા સુતથ્ય તલેક્ષણ માટે આધુનિક અવનમય લેવલનો ઉપયોગ હાલ મોટા પ્રમાણમાં કરવામાં આવે છે. ક્વિક સેટ લેવલ વિશે આપણે જોઈશું. તમે જોઈ શકો છો આકૃતિમાં ક્વિક સેટ લેવલ, જેમાં પણ એ ત્રણ ભાગોમાં વહેંચાયેલું જોવા મળે છે: લેવલિંગ હેડ, ટેલિસ્કોપ અને બબલ ટ્યુબ. આ લેવલ આકૃતિમાં બતાવ્યા પ્રમાણેનું આધુનિક અવનમય લેવલ છે, પરંતુ તે ઉપરાંત તેનું સ્થાપન કરી ઝડપથી સમતલીકરણ થઈ શકે છે તે માટે કંપાસમાં હોય છે એવી બોલ એન્ડ સોકેટ સાંધાની વ્યવસ્થા કરવામાં આવેલી હોય છે. બોલ સોકેટ સાંધાની રિંગ એ ખોલી ટેલિસ્કોપને ઊંચો નીચો કરી ટેલિસ્કોપ આ જે છે, આ જે સાંધો છે એને તુરંત ખોલીને આ તમે કાર્ય શરૂ કરી શકો છો. તેનું પ્રતિબિંબ અરીસા ઈમાં જોઈ શકાય છે.
જ્યાં ઈ છે, અહીંયા અરીસો છે, એમાં એનું પ્રતિબિંબ તમે જોઈ શકો. આ લેવલ વજનમાં હલકું, માત્ર 2 કિલોનું વજન ધરાવે છે અને એ ઘણું ચોકસાઈથી કામ એનાથી કરી શકાય છે. આ કર્યા બાદ રિંગ એ બંધ કરવામાં આવે છે. દરેક વાંચન અંક લેતી વખતે અવનમય સ્ક્રૂ સીનો ઉપયોગ કરવામાં આવે છે. આ અવનમય સ્ક્રૂ છે જે રીડિંગ લેવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. લેવલના મુખ્ય સ્પિરિટ લેવલ ડીના બબલને લેવલમાં લાવવામાં આવે છે. હવે આપણે જોઈએ ઇન્ડિયન ઓફિસ પેટર્ન લેવલ એટલે કે આઈઓપી લેવલ. આઈઓપી લેવલની ફિગર જોઈ શકો છો તમે, જેમાં આ જે પોર્શન છે એ ટેલિસ્કોપ છે, જેમાં નેત્રકાચ છે, આ દર્શક કાચ છે, અપર પ્લેટ છે, લોઅર પ્લેટ છે, ફૂટ સ્ક્રૂ છે, બબલ ટ્યુબ છે. ભારતીય સર્વેક્ષણ કચેરી, સર્વે ડિપાર્ટમેન્ટ ઓફ ઇન્ડિયા માન્ય કરવામાં આવેલા આ અવનમય લેવલની સાથે બેરિંગ લેવા માટે કંપાસ ગોઠવેલો હોય છે. તદુપરાંત 1/1000 સુધીનો ધાર ચોકસાઈથી આપી શકાય તે માટે માઇક્રોમીટરવાળા ડ્રમની પણ વ્યવસ્થા કરેલી હોય છે. હવે આપણે જોઈશું ઓટોમેટિક લેવલ. ઓટોમેટિક લેવલમાં આ જે ફર્સ્ટ બતાવ્યું છે reading microscope for circle, second number પર જે છે પ્રેસ બટન છે, થર્ડ નંબર ઉપર છે endless horizontal drive, fourth number ઉપર છે mallet rim for setting horizontal circle, fifth number ઉપર છે ફૂટ સ્ક્રૂ બંને બાજુ, સિક્સ નંબર ઉપર તમે જોઈ શકો છો pentaprism for viewing circle bubble, 7 number ઉપર focusing knob with coarse fine motion અને 8 નંબર જે અહીંયા ઉપરના ભાગે તમે જુઓ છો તેને ઓપન સાઇટ કહેવામાં આવે છે. ઓટોમેટિક લેવલને autoset level, self aligning level, self levelling level, pendulum level તરીકે પણ ઓળખવામાં આવે છે. ઓટોમેટિક લેવલમાં એક ઓપ્ટિકલ કોમ્પન્સેટર હોય છે જે દ્રષ્ટિરેખાને લેવલ 15ની મર્યાદામાં ટિલ્ટ હોય એટલે કે નમેલું હોય તો પણ ક્ષિતિજ રાખે છે. ટેલિસ્કોપની દ્રષ્ટિરેખાને ક્ષિતિજ બનાવવા માટે સામાન્ય લેવલમાં પણ વપરાય છે.
બબલ ટ્યુબ તેના ઉપર જડવામાં આવતી નથી. કમ્પન્સેટરના બે પ્રકાર હોય છે, મુક્તપણે લટકતા કોમ્પન્સેટર અને મિકેનિકલ કોમ્પન્સેટર. પહેલા પ્રકારના કમ્પન્સેટરમાં ટેલિસ્કોપની ટ્યુબમાં બે પ્રિઝમને મુક્તપણે લટકાવવામાં આવેલા હોય છે. તેથી ટેલિસ્કોપ ટ્યુબ થોડી નમે તો પણ તે ઓળંબાની માફક મુક્તપણે ઊર્ધ્વાધર લટકે છે અને દ્રષ્ટિરેખાને ક્ષિતિજ રાખે છે. બીજા પ્રકારના કમ્પન્સેટરમાં બે લટકતા પ્રિઝમની બરાબર ઉપર ટેલિસ્કોપની નળીમાં એક પ્રિઝમને સજ્જ રીતે જડવામાં આવેલો હોય છે. ઓટોમેટિક લેવલમાં આશરા પડતું સમતલીકરણ કરવા માટે એક ગોળ બબલ રાખવામાં આવેલો હોય છે. ઓટોમેટિક લેવલને સ્થાન ઉપર ગોઠવ્યા બાદ આ ગોળ બબલને ફૂટસ્ક્રૂ અથવા બોલ અને સોકેટની મદદથી તેના કેન્દ્રમાં લાવવામાં આવે છે. તેથી લેવલનું આશરા પડતું સમતલીકરણ થાય છે. દ્રષ્ટિરેખા હંમેશા ક્ષિતિજ રહે. આમ આ લેવલમાં આશરા પડતું સમતલીકરણ કર્યા બાદ ચોકસાઈપૂર્વક સમતલીકરણ કરવાની જરૂર પડતી નથી. ટેલિસ્કોપ થોડું નમેલું હોય તો પણ દ્રષ્ટિરેખા ક્ષિતિજ રહે છે, એટલે તલેક્ષણ કામમાં ત્રુટિ આવતી નથી અને ચોકસાઈવાળું તલેક્ષણ ઝડપથી કરી શકાય છે. હવે આપણે આ લેસન અંતર્ગત થોડા પ્રશ્નો વિશે ચર્ચા કરીશું. લેવલના ભાગ કેટલા હોય છે? તો લેવલને ત્રણ ભાગમાં વહેંચી શકાય છે: Levelling head, telescope, level and bubble tube. લેવલના પ્રકાર કેટલા હોય છે? તો લેવલના પ્રકાર dumpy level, Y level, Crookes reversible level, Cushing reversible level, modern tilting level, quick set level, Indian office pattern level, automatic level, આ પ્રકારના લેવલનો સમાવેશ થાય છે. ઓપ્ટિકલ કોમ્પેન્સેટરના પ્રકાર વિશે જો પૂછવામાં આવે તો એમાં છે મુક્તપણે લટકતા કોમ્પન્સેટર, મિકેનિકલ કોમ્પન્સેટર, આ બે કોમ્પેન્સેટરનો સમાવેશ થાય છે. આપણે આ ચેપ્ટર દરમિયાન લેવલ, સમતલીકરણ શીર્ષ, ટેલિસ્કોપ, લેવલ ટ્યુબ, લેવલના પ્રકાર આ વિશે વિગતવાર માહિતી મેળવી. આ માહિતી મેળવી તમને થોડો ખ્યાલ આવી ગયો હશે કે લેવલિંગ શું છે અને ટાઈપ્સ ઓફ લેવલ કેટલા પ્રકારના છે અને કયું લેવલ કઈ જગ્યા ઉપર આપણે વાપરી શકીએ. તો આજના આ લેસનમાં તમે મને ધ્યાનથી સાંભળ્યો એ માટે આપ સૌનો thank you.